હતી એ દિવસે રિઝલ્ટનો બીજો, ત્રીજો, ચોથો દિવસ હતો. એટલે મેં કીધું કે આ જ ગામના સરપંચ ચૂંટાયા હોય તો આજે અહીંયા લાવી સન્માન કરીએ. તો પછી સમિતિમાંથી કોઈ વિચાર કર્યો, આપણે બધા સરપંચોનું સન્માન કરીએ. એટલે એ વિચાર સ્ફુર્યો અને બધા સરપંચને મળવાનું થયું. ઘણી જગ્યાએ આપણે જુદા જુદા કામે દરેક જગ્યાએ કોઈ પ્રસંગોએ મળતા હોય, પણ આજની જે ઓળખાણ થઈ એનાથી આપણી વચ્ચેનું જે સેતુ છે એ બહુ ખૂબ મજબૂત થયો છે. સરપંચ તરીકે ખૂબ સત્તા છે. તમારે જ્યારે 1995 પહેલી વાર અનામત ની જે સીટો કે ભાઈ જે વિસ્તારમાં જેટલા ટકા, 14% આદિવાસી સરપંચ હોવા જોઈએ, અને પછી આપણે એમ કહ્યું કે 50% મહિલાઓ સરપંચ હોવી જોઈએ, તો સમાજમાં મહિલાને અને પુરુષને સમપ્રમાણમાં, સરખા પ્રમાણમાં પ્રતિનિધિત્વ આપ્યું છે. બહેનો પણ ખૂબ ખંતથી કામ કરે. વિકાસ માટે ટ્રાઇબલ એરિયામાં જેટલા પૈસા આવે છે એવા કોઈ જગ્યાએ, હું બીજી બીજી જ્યાં જ્યાં નોકરી કરતો ને પછી કંઈ ગ્રાન્ટ વિશે વાત થાય ને ત્યારે એ લોકો કહેતા કે સાહેબ, આટલા પૈસા જો અમારે ત્યાં આવે. સૌરાષ્ટ્રની સ્થિતિ એવી, હું સૌરાષ્ટ્રમાં નોકરી કરી તો એમને ત્યાં 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ આવે અને પેલાને એમ થાય કે ભાઈ થોડી લંબાઈ વધારવી છે કે થોડી પહોળાઈ વધારવી છે, તો ખૂટતા પૈસા પોતે આપે. અને સરપંચો ખૂબ સારું કામ કરે. અને સરકારે યોજનાઓ, બહુ સારી યોજનાઓ બનાવી છે. એ યોજનાઓની અમલવારી તમારે કરવાની છે, નિષ્ઠાપૂર્વક અમલવારી કરવાની છે. આ દાહોદ જિલ્લો જ એવો છે કે સૌથી ગરીબ જિલ્લાઓમાં આપણો જિલ્લો આવે. એટલે લોકોની તમારી પાસેથી ખૂબ અપેક્ષા છે કે સરપંચ અમારા માટે કંઈ કરે. સરપંચનું વેલ્યુ કેટલું? હું કલેક્ટર તરીકે 3 વર્ષ રહ્યો અને 2-2.5 વર્ષ, પણ હું બેઠો હોઉં અને બાજુમાં સરપંચ બેઠો હોય ને તો પેલો માણસ આવે ને કોઈ બી, તો સરપંચને વાત કરે કે સરપંચ સાહેબ કામ કરશે. એટલે ખૂબ મોટી જવાબદારી તમારા માથે છે. ગરીબ માણસોની ખૂબ અપેક્ષા છે તમારી પાસે. અને બધી યોજનાઓ છે ગરીબો માટેની જ છે. અને એ યોજનાને હવે તો આ આઈટીના જમાનામાં બધું જ તમે આના ઉપર, કોમ્પ્યુટર ઉપર કરી શકો. તમને એક વીસી આપેલો છે, બધું એક યોજના ચાલુ જ છે, બરાબર? તલાટી છે તમારી પાસે. હવેના તલાટીઓ બધા કેપેબલ તલાટીઓ છે. પહેલા 10મા પાસમાં આવી જતા હતા, બધા ગ્રેજ્યુએટ તલાટીઓ છે.
2015માં કે 12માં ભરતી થઈ તે વખતે 4000 તલાટીઓમાંથી 1300 તલાટીઓ એન્જિનિયર હતા, BE થયેલા. એટલે એ લોકોનો પણ સહયોગ લઈ અને ખૂબ સંકલનથી સારામાં સારું કામ કરો. ટ્રાઇબલ એરિયાના જે પૈસા છે એના સદુપયોગની જવાબદારી તમારી છે અને સારી રીતે એનો ઉપયોગ થાય એ તમે જોજો અને ગરીબ માણસોનું કલ્યાણ કરજો એવી આપની સૌની પાસે ખૂબ ખૂબ અભ્યર્થના છે, અપેક્ષા છે. અને આ બિરસા મુંડામાં આપણે સાથે રહી અને સમાજના મોટા લેવલના પ્રશ્નો, સ્ટેટ લેવલના, કેન્દ્ર લેવલના એવા પ્રશ્નોની રજૂઆત અહીંયાથી કરીએ અને તમારા બધાનું સમર્થન રહે તો આપણે ખૂબ આગળ વધીશું, સમાજને ખૂબ પ્રગતિ તરફ લઈ જઈશું. ધન્યવાદ.